તો આજે બનાવશું ખૂબ જ ટેસ્ટી એવું કંટોલાનું શાક, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ડાયાબિટીસ કહો કે બ્લડ પ્રેશર કહો કે વેઇટ લોસ કરવું હોય, બધામાં આ શાક ઉપયોગી છે.
નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલ કાજલની વાતોમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, ચોમાસાની અત્યારે સિઝન ચાલી રહી છે અને ચોમાસામાં જેની સૌથી વધારે રાહ જોવાય એવું એક શાક એટલે કંટોલા. યસ, આજે આપણી પાસે કંટોલા છે. આ કંટોલા છે એનું નામ સાંભળીને, એનું ટેક્સચર જોઈને ઘણા બધા લોકો અને ખાસ કરીને અત્યારની યંગ જનરેશન, છોકરાઓ આને ખાવાનું અવોઇડ કરતા હોય છે, એને યુઝ કરવાનું અવોઇડ કરતા હોય છે. પણ આજના વિડીયોમાં આપણે આ કંટોલાને કેવી રીતે ચૂઝ કરવા, મતલબ કેવી રીતે એને ખરીદવા, શું શું વસ્તુઓનું ધ્યાન રાખવું, એને કેવી રીતે સમારવા, કેવી રીતે એની એકદમ ટેસ્ટી સબ્જી બનાવવી, શાક બનાવવું એનું, એ બધું આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેશો. ખૂબ જ ઝટપટ શાક બની જતું હોય છે, ખૂબ જ સરળ રીતે એનું ટેસ્ટી શાક બનાવી શકાય છે. અને ખાસ કરીને આ વિડીયો જે છે આપના બધા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવા ખાસ વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલો પ્રશ્ન એ આવે કે કંટોલા ખરીદવા કેવા? તો આ રીતે નાની સાઇઝના અને કૂણા હોય, એકદમ ગ્રીન હોય આવા કંટોલા આપણે ચૂઝ કરીએ તો એ કંટોલા છે એ કૂણા હોવાથી એના બી ને એ બધું એકદમ કડક નથી આવતું હોતું અને આસાનીથી એને સમારી શકાય છે અને એનું શાક બનાવી શકાય છે. તો કંટોલાને એકદમ જે યલો કલરના હોય, બહુ પાકેલા દેખાતા હોય એવા ના ખરીદવા. હવે આપણે જોઈએ કંટોલાને સમારવા કેવી રીતે. તો આ જે કંટોલા હોય એનો ઉપરનો ભાગ જે છે એ અને થોડો નીચેનો ભાગ આ આપણે કટ કરી લેવાનો છે અને એને વચ્ચેથી, બરાબર વચ્ચેથી ટુ પીસીસમાં એને કટ કરવાના છે. આ રીતે કટ કર્યા પછી આપણને એવું જણાય કે એના બી જે છે એ હાર્ડ છે, તો બી આપણે એને એના બી જે છે એ ડિસ્કાર્ડ કરી શકીએ આ રીતે. અને જો કૂણા બી હોય તો બી સહિત જ આપણે એનો યુઝ કરી શકીએ. તો આ રીતે જે કડક બી દેખાય છે એ કાઢી લઈએ આપણે. ઘણી વખત કંટોલા દેખાવામાં આપણને કૂણા લાગતા હોય, એકદમ જ ગ્રીન હોય તો પણ એની અંદર જે એના સીડ્સ હોય એ થોડા હાર્ડ હોય છે, તો ખાવામાં મજા નથી આવતી, તો એ ડિસ્કાર્ડ કરી લેશું આપણે. હવે બી કાઢી લીધા પછી એના આ રીતે પીસીસ કરવાના છે. ખૂબ જ પતલા નહીં અને ખૂબ જાડા નહીં, એ રીતે એની આવી રીતે સ્લાઇસ કરી લેવાની છે.
કંટોલાની છાલ આપણે કાઢતા નથી. જ્યારે કંટોલા કૂક થશે ત્યારે એના જે આપણને આ સ્પાઇક્સ દેખાય છે એ કૂણા થઈ જશે.
હવે અહીં આપણે જોઈ શકીએ છીએ કે આના જે બી છે એ એકદમ જ કૂણા છે, તો આમાં બી કાઢવાની કોઈ જરૂર આપણને જણાતી નથી, તો ડાયરેક્ટ જ આપણે એના પીસીસ કરી શકશું. તો આ રીતે આપણા બધા જ કંટોલા સમારાઈ ગયા છે, રેડી છે. હવે એના વઘારની પ્રિપેરેશન કરીએ. તો કંટોલાને વઘારવા માટે અહીં મેં એક ફ્રાઈંગ પેન લઈ લીધું છે.
અને કંટોલાનું શાક બનાવવા માટે થોડું આગળ પડતું તેલ લેવાનું છે. આમાં થોડું તેલ સરખી માત્રામાં હશે તો સારું લાગશે. અને અહીં આપણે શિંગતેલનો યુઝ કરીએ છીએ. આપણા ગુજરાતી કોઈ પણ શાક શિંગતેલમાં ખૂબ સરસ લાગતા હોય છે.
હવે આપણે વઘારમાં જે શિંગદાણા હાફ ક્રશ કરીને ઉમેરવાના છે એ પ્રિપેર કરી લઈએ. તો ખાંડણીની અંદર શિંગદાણા લઈ અને એને થોડા હાફ ક્રશ કરી લઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે, હિંગનો વઘાર કરીએ. અહીં આપણે રાઈ કે જીરું ઉમેરતા નથી, હિંગ ઉમેરીશું અને ત્યારબાદ તરત જ આપણે જે ક્રશ કરેલા છે શિંગદાણા એ ઉમેરીએ અને એને થોડીવાર ચલાવી લઈએ.
શિંગદાણાનો નટી સ્વાદ આ શાકમાં ખૂબ સરસ લાગતો હોય છે.
શિંગદાણાની કચાશ દૂર થાય અને સહેજ બ્રાઉન એવો કલર થાય ત્યાર પછી તરત જ આપણે એની અંદર જે સમારેલા કંટોલા છે એ ઉમેરશું. હવે કંટોલાને તેલમાં જરા ચલાવી લઈએ, એક બે સેકન્ડ પૂરતું જ ચલાવવાનું છે. ત્યારબાદ એમાં સોલ્ટ ઉમેરવાનું છે, હળદર ઉમેરવાની છે. હવે સોલ્ટ અને હળદર કંટોલામાં બરાબર મિક્સ કરી લઈએ. એકાદ મિનિટ પૂરતું બરાબર તેલમાં ચલાવીએ. ત્યારબાદ આ કંટોલામાં થોડું પાણી ઉમેરીએ, બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને એને ઢાંકીને થવા દઈએ. બે ત્રણ મિનિટ પછી ફરી પાછું ખોલીને એને ચલાવી લઈએ. આ સ્ટેજ પર આપણે એમાં ધાણા જીરું પાવડર અને મરચું પાવડર ઉમેરીશું. ફરી બરાબર મિક્સ કરી લઈએ. ફરી પાછું ઢાંકીને એને થવા દઈએ. આ જે કંટોલા છે એને એકદમ જ ગાળી નથી નાખવાના, આથી પાણી સાચવીને નાખવાનું છે. શરૂઆતમાં માત્ર બે ટેબલ સ્પૂન પાણી નાખી અને ઢાંકીને એને થવા દેવાનું છે. હવે કંટોલાનો ટેસ્ટ છે એ થોડો કડવાશ ઉપર હોય છે, કારેલા જેટલા કડવા નથી હોતા પણ તો પણ થોડા કડવા હોય છે. તો આ ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે આની અંદર ખટાશ અને ગળાશ બંનેનો ઉપયોગ કરશું. ખટાશ માટે આપણે આની અંદર થોડું આમચૂર પાવડર ઉમેરીશું અને આ ખટાશની સાથે સાથે ગળપણ માટે આપણે આની અંદર ગોળ ઉમેરીશું. હવે આ જે આમચૂર પાવડર છે, ગોળ છે, આને બરાબર કંટોલાની અંદર મિક્સ કરી લઈએ.
ફરી પાછું જો જરૂર જણાય તો એકાદ ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી અને એને ઢાંકીને થોડીવાર થવા દઈએ. નાઇન્ટી પર્સન્ટ જેવું કૂક થઈ ગયું છે, માત્ર દસ ટકા કૂક કરવાનું છે, એટલે એક મિનિટ માટે જ થવા દઈએ. ફરી ખોલીને ચલાવીએ અને ચેક કરીએ તો કંટોલા બરાબર ચડી ગયા છે, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી લઈએ. હવે આપણે આ જે શાક તૈયાર થયું એને સર્વિંગ બોલમાં લઈ લઈએ. આ શાકને બનતા ટોટલ આઠથી દસ મિનિટ જેટલો જ સમય લાગશે. તો આ રેડી છે આપણું કંટોલાનું શાક.
તો આપણું આ ગરમા ગરમ શાક રેડી છે. હવે રોટલી સાથે ટેસ્ટ કરીએ અને જોઈએ કેવું બન્યું છે. ભાઈ વાહ, ગરમા ગરમ ઘીવાળી રોટલી હોય અને એમાં ખૂબ સરસ આ કંટોલાનું શાક ભરી અને જે બાઈટ લેવામાં આવે, આ હા હા હા, શું કહેવું ભાઈ વાહ. હમ રૂટીનના જ મસાલા, બીજું કંઈ એડ કરેલું નથી, માત્ર ખટાશ ગળાશનું કોમ્બિનેશન જે છે એક્સ્ટ્રાઓર્ડિનરી ટેસ્ટ આપે છે આ શાકને. જે લોકો નહીં ખાતા હોય એ પણ જો આ રીતે શાક બનાવશે તો ચોક્કસથી ખાતા થઈ જશે. અને મારું તો એવું માનવું છે કે ચોમાસાની સિઝનમાં જ્યાં સુધી કંટોલા મળે છે ત્યાં સુધી એકાત્રે કે બે દિવસે શાક બનાવીને આને એન્જોય કરી લેવું જોઈએ. આપનું શું કહેવું છે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. જોવા માટે ધન્યવાદ.